અલ્યા લાલ, યા એ લાલ, ચોકનથી
હા, આ રહ્યો. શું કહો કાકા?
નોકરી કેમ નથી આવ્યો?
રજા છે આજ, કીધું તું તમને.
રજા છે તો જબરજસ્ત મેળ આવી ગયો લે.
તો ચમ
આ કાલનું આ ટેબલ મારે સાફ કરવું છે કે આપણે બે જણા થઈને અને આ આડો બધો બહાર કાઢીને અને સાફ કરી નાખો પડે.
કાકા, તમે રજા દાડા આરામ નહીં કરવા દેતા એક તો.
યાર રજા તારે વાત સાચી છે, પણ આ આવા કોક દાડો છેતરી જાય ભલામણ. અમારે કોક જનાવર હોય ને તો કહી દે એમ વાત કરી હતી.
સારું હેડો.
તું ત્યાં શું કઈ એ કાઢવાનું, હું આવું.
કાકા, હું શું કઉ છું, કોઈ કોમની વસ્તુ કહી દેજો ને, બધું ભંગારમાં ભરી દે એવો હું.
હે હા, એ તો તું બહાર તો કાઢી મોટો.
એક આટલો કટકો એવો નહીં રાખવાનો.
અહીંયા વાત સાચી છે, પણ આ તો શું છે કે અમુક જૂની વસ્તુ હંગાવી પડે.
હા, એટલે કઉ છું બધામાં જે જોવાની ગાડી લેજો પહેલથી.
સારું સારું કશું વાંધો નહીં.
કાકા, ઓ કાકા, ચો ગયા?
શું છે પછી?
આ સગડી નું કરવાનું કહો, ભંગાર મારી દે.
અહીંયા એ તારા જીભે કોટા ચમ નથી વાગતા? અહીંયા બોખા, આ તો તારી માની અંભાઈ તને ખબર પડે છે?
હવે કાકા, આવી અંભાઈણીઓ ના હોય, વાત કરો છે.
જો વાપર મારી વાત, જો ઓના ઉપર મરચું શેકતી હતી, ઓના ઉપર રોટલો અને ઓના ઉપર કઢી.
કાકા, ઓના પર કાઢી નથી, મેં જોયેલા તમે હાથ શેકતા હતા બેઠા બેઠા.
મેં નથી હાલવાનું.
લો, લઈ જતા ઘરમાં લઈ જતો.
તારી પછી રાજા આમ છે. એ લાલ લાલ, હું છું? મને ખબર હતી કે ઊંધું થવાનું જ છે. અલ્યા એ તો યાની સગડી છે, તાર યાની અંભાઈની તો વેકવાન ના કહેવાય. અને એ મારું નથી રાખતી તો તારું ચોથી રાખે. હે શું છું વાંધો કોઈ? ચાલ તારી એવી ભૂલો કરે છે આર્યા ખરેખર. હાલો બાપુજી, મારા ઘેર આવો ને હાલ. અરે કોમ છે પણ તમે, હા હવે હાલે જાઓ. અરે ઇમરજન્સી કોમ છે બાપુજી, તમે સમજતા નથી. સારું હાલ આવો, હાલ આવો. હા એ લાલ લાલ, શું છું હે?
એ બાપુજી, જો હેડે હોમ ગાયો કા.
અલ્યા, આ ફૂમતા કાકા ફોન કર્યો છે.
ચમ?
હવે વાતની સોખવટ કરીને એને કે ઇમરજન્સી છે, હાલ ને હાલ આવો, લ્યો હેડજો, નરવા હોય તો હાલ જઈને આવે. શું છે?
એ પણ મારે બજાર જવું તું.
અરે બજાર પાસે જવરા હેલ્યો હેડજો.
અરે રે, આ કેવું સંકટ આવીને પડ્યું છે ખરેખર. પણ આજે આવડા મોટા ચા પણ ખબર નથી પડતી કે આ દેવની ભૂલ ના કરાય એમ.
શું છે ફૂમતા કાકા?
ખરેખર મફુજી અનાથ થઈ ગયો છે એમ.
હા,
ચમ?
શું કરવું તારે? આ અચાનક આ જોજો તમે,
શું થયું આને?
આર્યો ભંગાર કાઢતો તો વાકણથી આ કેબિનમાંથી, બરાબર.
હા, હમ હમ
આજે પછી પેલી સગડી હતી ને મોગીની જૂની સગડી, બરાબર. આજે આજો કાકા આપણે હાલ દે કાકા ભંગારમાં. તે પછી મેં કીધું ના લ્યા, આ તો તારી માની અંભાઈ નહીં કહેવાય, ના હાલે. અને પછી હું ઘરમાં જો ને આ વખતે તો લોબો હોશ થઈ ગયો, શું કરું કહો તો. એટલે આ કીધું આવી ભૂલો ના કરો, મોગી મારી નાખે તો તારી જોડી જવાની છે. હે
ત્યાં મોગી લોબો હુટ કઈ નાખ્યો તો પછી આ બોખલીને શું કેમ માટલી બેહારી રાખો છો?
ત્યાંની પછી
નાહી દો છો ખાડા માટલું.
વાત સાચી હે. આ
ઘેર ને ઘેર આ તો હું ફૂટે તો પછી શું કરવાની?
ના પણ મફુજી આજ તમે કીધું ને એમાં આજ ભૂલ ના થાય મારે. કદી આજ ઉખાડી ના આવી માટલું ને માટલું બધું આજ તમે જોવો ખાલી.
હા તાણી
આજ આનું માટલું હું ચેવરી ના નાખું ને તો મારું નામ ફૂમતાજી.
ભાઈ તમે ત્યાં નાહી દો ઉકેડા.
હા,
ચૂણવા આવી મોગી. ઓય બોલ, હવે તાર શું કેવું છે કે?
કેમ કે હેજી વેજી આવી, હેજી વેજી આવી.
હા, અજલ આટલામાં આવું ના કરાય આ સગડીમાં.
એટલે મફુજી,
હવે ચો સગડીમાં રોટલા શેડવવા છે તમારે?
એટલે મફુજી, સગડી નું કોઈ નહીં, મને આ ડોહાએ ભૂલ કરી છે.
તો
શું કર્યું શું કર્યું શું કર્યું
આ લસણ આ વયન જ હશે, આ ડાબડી મુઢાના જ લસણ હશે.
શું કર્યું શું કર્યું?
પણ બાપુજી, આપણે ડાયરેક્ટ ના બોલાય, પેલા પૂછો તો કરી શું ભૂલ છે.
શું ભૂલ કરી?
એટલે પૂછો આ ડોહાન, પમદાર હરામના દાડા કાને ખવડાવ્યું છે?
હવે એ તો કાગડે ખબરાયું છે, કને ખબર?
અરે કાકડે નહીં ખવડાયું.
હે
અલ્યા શીર ને પૂરી અને આઢું બોલે ખવડાવી દીધું હોય ને.
ઓહો, ભૂપતજી ખબર?
ઓવે
ભૂમતા કાકા, આવું કર્યું તમે?
એ લે ઝપી જા ઝપી જા ઝપી જા.
હવે મેલવા જાઓ ને આજના કા મેલશે ઊંધા થઈ જાઓ.
ઓબળો લ્યા, એક બીજી વાત મારે કરવાની છે.
હા, હા કો.
આ નેમો તમારે બધાને ઉભું રહેવું પડશે,
વળી અમન શું કામ હેરાન કરો છો લેવા દેવા વગરના?
હા,
ઉભું રહેવું પડશે, એ સિવાય મેળ નહીં પડે.
તમે અમાર ઘેર આવી શું કામ કરવા આવો છો? અમે ઉભા ડાયરેક્ટ તો.
અરે ભાઈ, તમારા ઘેર ક્યાં દાડા દુઃખ આપવા દીધું કો?
હા, એ વાત સાચી, એ વાત સાચી,
હા, ક્યાં દાડા દુઃખ આપવા દીધું? આ ઘેર આપવા દીધું પણ તમારા ઘેર નહીં આપવા દીધું.
ખરું ખરું.
હું ઓબળો ભાઈજી,
હા બોલો.
હા કો.
અલ્યા મારી જોટલા પણ બાજી પડી છે લે આજે તો.
વળી કેટલે પડી રહી?
અલ્યા ખેતરમાં જીવ ગયેલો છે મારો, લે ચમ ભૂલી ગયો છો?
હા,
ચમ ચમ જીવ ગયો તો?
અલ્યા સાલ લેતી વખત
ચમ ચાલ લેતી વખત કોઈ સમજણ ના પડી.
અલ્યા ભમરો કાઢ્યો તો મને.
હા, હાચી વાત, હાચી વાત. ભમરો કઈ જતો રહ્યો.
હવે સાચી વાત છે હરી.
હા,
અલ્યા સાચી વાત છે, 100% સાચી વાત છે.
હવે એક ભમરો કર્યો તો કે આખું ભમર ઉપર પડ્યું તું?
અરે ભમરો તો એક જ કર્યો તો, પણ આ ડોહાન ખબર હતી કે મને રિએક્શન આવે છે, તો આ ડોહા દવાખાને લઈ ગયો મને.
હાય હાય વાતી.
લ્યા
હા, જોયું ઓછું હતું તારે. હેટ
અલ્યા લોહી તો તે હુકવી નાખ્યું હોય કણાઈ.
જકા હું બકાવા
પણ ફૂમતા કાકા, તમને શરમ નહીં આવતી? તમારે ખબર હતી કે રિએક્શન આવે તો તમારે દવાખાને લઈ જવી પડે કે ના લઈ જવી પડે?
અલ્યા
તો.
રશા છોપડી છે, રશા છોપડી.
હા હા હા, તો પણ શું કર્યું જાણી? એ તો બધાની ઈલાજ તો કરવું પડે કે નહીં પડી જાણી?
ફૂમતા કાકા, એ તો વાત બરોબર છે કે ભમરો કર્યો ને મરી ગયો ને થયો ને જોત અહીંયા પડી રહી, બરાબર.
હા હા
જોતનું તો મેં તમને કીધું હતું કે મને ડોશી જોતનું ક્યાં છે, પણ વાત બીજી કે તમારા આઢુને તમે આડિયો બનાવ્યો તો તમારા આઢુને તો કોઈ સંકલ્પ તો પડ્યો છે કોઈ?
હા, હવે હવે હા, એ તો પણ હે હે મોગી, તું નથી કહેતી કે આ આડો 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 કાકડો કાકડો કઈ તું બોલે?
અલ્યા લે મફુજી, ઓન
હવે એ તો હાળી થતા હતા લાડમો કી
હા,
ઓવે
લ્યો, એ તમે કહેતા હતા તો તમે તો રિયલ કાગડો કરી નાખ્યો.
હા, તો તાને ઉમર શું?
આ તો આપણા આર્યા કાગડા બોલાવવાના હોય.
અને મફુજી કદાચ થઈને એને ખબર પડે તો કેવું થાય? શું કેવું?
હા,
હવે એ તો બરોબર છે, પણ કાઠું હવે બીજું થાય છે. ભૂપતજીનું આટલું બધું અપમાન કર્યું, કાગડો કરીને ખવાર્યું, એટલે આ તો જમતેમ વાત નહીં.
એટલે ફૂમતા કા ભરો, ફૂમતા એને ખબર પડી કે મને કાગડો કરીને ખવડાવ્યું?
હારું હાય.
ના ખબર પડી તો વધો નહીં પાછો.
હા, ને આ એ તો મેં કીધું તું.
એ ખસી વળ્યા છે.
હારી હાય, હવે વળી જાય છે.
શું કરવું છે હવે તું કે?
આ નહીં હમી રહેતી હોય ને.
ઓબળો લ્યા, બે કોમ કરવા પડશે.
ભૂલ થઈ ગઈ.
એક તો મારી જોટ લાવવી પડશે બરોબર, અને બીજું કોમ ભૂપતજી કકરી લાવવા પડશે તમારે એના ઘેર જઈ.
હવે એ તો એક કગર છે, અમે શું કામ કગર?
ના, એક વાત કે તારામાં બળ હોય, તારામાં બળ હોય, તું લાગ તને હે
મારામ નહીં બળ, મારા બળ જ નહીં. કકરી તમારે લાવવાની સિવાય મારી જોત નહીં આવે ખેતરમાંથી.
તો શું કા બેઠી છું હું આગળ જતી દે.
જતી રહે, તમે જતા રહો અહીંથી. આ ઉપેર
તો પછી આટલા વર્ષથી શું કેમ પૂજો છો માટલી બેહારી? હે,
હવે મફુજી શું કરીએ તાને?
હવે શું કરીએ ને, હવે જવું પડશે તમારે પેલા બોલાવા.
ઈયન વગર આ મોગી બેસે જ નહીં. આ પહેલી છેલ્લી વાત.
ના ના, આપણે હવે એ તો આપણે જોત લઈ જઈએ અને તો પછી સમાચાર પકડી જાઉં. તમે બોલાવી લો આ બધાને.
ફૂમતા કા આ રવા દો, તમે ખોટું હમણાં હેરાન થઈ જાઓ.
આ તો અભળો મારી વાત, આ તો અમારે કાચી થાય છે ને એટલે અમારા લીધે તો થોડું મૌન રાખીશ.
કાકા
હવે વાત સાચી છે, પણ હવે એ તો પછી આપણે સમાચાર આવી જાઉં એમ.
તમારે
આ ત્યાં
કાકા
મોનવું કે નહીં મોનવું? ફારો આપણે અમો નહીં પડું. તમારે મોનવું કે નહીં મોનવું? તમારે અહીંયા લાંબા કે નહીં લાંબા? ના લાંબા હોય તો હેડો મફુજી, આપણે આપણા ઘેર.
ના ના ઉભા રહો.
ના ના, હા,
હોભળો કાકા, ભૂલ આપણી છે બરાબર, એટલે કાકા દાવ ઉપર વાત કરો તે એમ ના ચાલે.
હાલ હાલ હાલ
કાલ ઉઠીને આપણા ઘરમાં દુખે આજે જે આવે.
તમે સમજો કે તમારા હાલ માયા મૂડી શું છે? મોગી, બરોબર?
મોગી.
આજ તમે એને જ ખોઈ રહ્યા હો તો શું કરશો?
ના ના, અમે લેતા લેતા.
તો એના માટે તમારે આ બલિદાન આલવું પડશે, તમારે જવું પડશે ને પછી જ જોટ લેવા આપણે જઈએ, એમ નહીં.
ઘૂમતા કાકા, અભળો મારી વાત કે ઊંઘમાં ના કાઢતા. આ તો તમારા છોકરાને ઊંઘાડી દીધો, આ કાલ દાડા તમને ઊંઘાડી દે, લોબા હોટ કરી નાખશે, પરલોકની ટિકિટ ફાડી નાખશે.
ના ના, સાચું વાત. ના ના, આપણે નથી ફાડાવી પણ.
એવું ના હાટું હોય કે તમારા ઘેરથી ડોશી હતી એટલે તમને ના મારે મહી નાખશે ઘોઘલા ટૂંપો આલીને.
ના ના, પણ આપણે ટિકિટ ફાટે એવું કરવું જ નહીં.
તો પછી તાણી
ના ના, અમે અત્યારે જ જશે, હું લઈ જવું હોય કેવા નહીં આવતા.
અત્યારના અત્યાર તમે હેડો અને તમે એને બોલાઈને આવો, અમે તમારા ઘેર જ બેહા છો, જો ખાઈ પીને આયા અમે, બરોબર?
હા હા ચાલો, હા હા,
તો હેડો.
હું પૈસા લઈને આવું, ઉભા રહો.
મફુજી, આ ખેલત આ ડોહાના હોય, બીજું કોઈ હોતું નહીં.
ના ના, બરોબર છે, એને શિક્ષા જરૂરી છે.
પણ આવા ઊંધા શું કા કરતા હશે?
એ ખાતે કરજી.
હેલો.
તમે બેહો, અમે.
હવે અભળો મારી વાત કે એવું શું નક્કી કે તાત્કાલિક તરત જ તમારા આઢું મનાઈ દો તરત આવી રહ્યા.
હા,
તમે તો કાગડો કીધો, કોઈ નાના હોયની વાત નહીં, એટલે એટલી ઘડા અમારે કોઈ ના બેહી રહેવાય.
એ વાત સાચી.
તમે તાર અહીંયા મનાઈને આવો તરત.
પણ અમે તરત આવીએ.
ભૂમતા કાકા ના પટાર્યો, આ કેસ મામલો મેદાને સડી ગયેલો છે.
હા વાંધો નહીં મફુ કાકા, તમે ત્યાં ઘેર જો બરાબર, અને અમે એને મને લઈને આવે એટલે તમે ફોન કરશે.
બસ ફોન કરી દેજો, અમે કોઈ હાજર થઈ જા.
હા
હા,
હા
હેલો.
જો અહીંયા લોઢાના દાણા છે, પેલા સારતા હો.
હા,
મફુજી હેડો તમે મારા અંગત પાટે.
શું કેવું છે?
એ કાકા કાકા કાકા, પેલા બે જણા આયા.
હાલ્યા કોણ?
પેલો લાલ્યો ને માર માહો બે જણા.
હે હો આયા બાદે.
હા,
આવો આવો ભણા.
હવે
આવો આટું બે આવો.
હા
કાકા, આપણે જે વિચાર્યું તું એ મળ્યું કોઈ નહીં.
હા, એ મોલી કોઈ નથી. અને મને એવું લાગે છે કે હવે એને મગજમાંથી રીએ કાઢી નાખી છે. અને જો હવે તરત મનાઈ જ દઈ એને, બીજું કોઈ વાત જ નહીં.
હા, બધી વાત શાંતિથી કરી નાખો તમે તાર.
બરાબર? હા
હેલો,
આવો કે આટું બે આવો.
હા હા, આયા લ્યો.
શું કહો આટું, આ અમારા ગરીબના માળામાં તમે ચોથી ભૂલા પડ્યા?
હા,
આ અમારા માળામાં ચોથી ભૂલા પડ્યા તમે?
તમારા ખેતરમાં અમે આયા છો. મારું બેટું ખરેખર તો આ જગ્યા તમે બદલી નાખી ને એ અમને ખબર જ નથી. અમે તો ઘેર જઈને આયા કે ખેતરમાં ત્યાંની પછી
ધક્કો પડ્યો ક્યાં તો મન
આઢું અમારા શેતર ને અમારો માળો કેવરાય, અમાર વળી શેતર હોતો હશે.
આજુ
મહા એડાવાયા હી.
ત્યાંની પછી હારે ત્યાં.
ઓ ભણા,
હા
હવે આજુ શું હતું ખબર છે કે મારું બેટું ખરેખર તમને કહેવાનું તો તમને મના જ
હા બોલો.
હા હા,
એવું કોમ છે એમ.
ઓમ મનાય ને ઓમ નહીં મનાય.
હવે એટલે કેવું છે ખબર છે કે મોગી આ કોઠે આવીને અને આજ તો શું કીધું ખબર છે કે ભૂપતજીને બોલાવો આજ.
હા તમે કહો તો ખરા. હા બરોબર છે, એટલે ફેર કોક ખવરાવા પીવરાવા.
ના ના, એવી રીતના નથી ને. હારા કોમમાં ભલા મને ક્યાં કોમમાં કે મારી જોત લાવવાની છે એટલે ભૂપતજીને બોલાવો, તમારા હાથુને તમે લેતા આવો,
હા
ઓય
એટલે તમને અમે લેવા આવ્યા છો. બરાબર?
એ વાત સાચી આઢું.
મારું બીજું તમને સંભાળે ને એટલે હું વિચારમાં પડી ગયો એમ કે મારા હાથુને મોગી સંભાળે. વાહ ભાઈ વાહ.
આઢું એ બધી વાત તમારે કેવી સાચી છે, મારા આબ્બાની ના નહીં, પણ હું આવું ને તો તમારા જે આડોશી પાડોશી હોય એ કહે આ કાગને ચોથી લાયા, એટલે મારા જેવો કાગ ને એનું બચ્ચું એ તો જોભી નહીં, કારણ કે કાગ જો જોભે.
હા હા, અરે કોઈ કેમ હું દોત પાડી નાખું પડે. હા,
હા, મુએ
કોઈ કહેતો ખરી. હા,
હવે આઢો દોત તો નહીં પાડવા કોઈ, પણ એમ કે તમે તમારી રીતે જે કરતા હોય કરી લો, મન ચુકા હેરાન કરો છો.
ના ના ના, એમાં હા બોલ બોલ.
ઓગળો મહા કાકા ઉભા રહો તમે. જો તમારા આયા વગર જોત આપવાની નહીં, કારણ કે તમને મેં સંભાળ્યા છે કે અહીંયા નહીં હોય ને તો કે હું નહીં આવું.
હવે હા, મેં કીધું
પણ તમારે બેન કહેવાનું હતું કે આડાનું હોય શું કોમ છે કાગનું?
એ ઠપકો આલ્યો અમન.
એ તો અમને કીધું કે એને તમે લાવશો ને એ મારો મોની તો મોને છે, બરાબર?
હા
એના વગર જોત ખાશે નહીં, ચોખ્ખી વાત છે, બરાબર?
હા,
બરાબર.
એટલે તમે પગરખા પ્યારો અને હાડો
અને રંગે સંગે હેડો અમારા હંગાઈ.
અને જોવા પછી મોગી મેળા મારે એમ
હા, આ વાર્તા ઢોલે લાવવાની જોત કોઈ જેમ તેમ નહીં લાવવાની.
આ ના વાત સાચી, પણ
ત્યાંની પછી
તો
જો તું કા જમજમ લાંબી પડે મારા હાળીની.
હા,
ત્યાં.
પણ એમાં શું છે આટું ખબર છે કે તમે ભલે તમારા બોલથી તમે ફરે જતા હોય, પણ આ કાગ રહ્યો ને કાગ, એનો બોલ ના ફરે.
હા હા, તમે યાર તમે કાંક નથી.
આઢું હું કાગ છું અને કાગ એનો બોલ ના ફરે.
ના
કાગે જે બોલ્યું એને કરવું જ પડશે.
ના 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 ના. હા હા,
કાકા, મન તો ઘણી વાર એવું લાગ્યું કે આ બધું ભૂલી ગયા છે, પણ બેઠા ગાની સોળ જ છે આ તો બેઠા બેઠા.
મારું બધું જૂની જૂની વાતો હળવે હળવે કાઢો તો અને હાચી વાત આ તો
ઓય, એટલે હવે ફાઇનલ વાત કરો કે શું કરવાનું છે?
મનાવાનું કોક કરીએ તું ટેન્શન લઈને.
મને આમ તો પછી કોઈ કગરવા ના વાત કરો તે આટલું જ કીધું.
ના ના ના, કા કરવું પડશે? કાકડી દાદા આયા થી તાની નકર પછી ભડાકા કરે એમ છે. હવે તાની પછી હે આઠું,
ના કગરો.
હા,
હવે જો આપણે આયોજન હારા મોલું કરવાનું છે અને મોટા પાયે રાખવાનું છે, બરાબર? એટલે જો તમે નહીં આવો ને તો અમે હા
હા, ઓ પાછા
એટલે આઢું અમો ચેવું હોય ખબર છે?
ચોખ્ખી વાત છે.
જો મારે ટેવ પેલી નહીં ચી ટેવ કે કૂતરું બટકું ભરે ને તો હું ચીડે ચીડે બટકું ભરવા નહીં જાતો કદી, કારણ કે આપણે બટકું ભરે આપણા મન કૂતરામાં ફેર હું રહ્યો.
હા તો વાત સાચી છે, પણ કુતરા તો અમુક હોય એમ, આ તો શું મોને છીએ ને, બરાબર છે.
હા હા બરોબર છે, પણ એમાં પાછો આઢું હું હાલ આવો તો મારે થોડો ચકડો બોલ નીકળી ગયો તો એકણ આ રીહમો ને રીહમો ના હું કોઈ બોલું ના.
હા
શું તો આ તો સોવરન જીપ છે, નીકળી જાય એમ શું છે?
હવે એ તો વાત સાચી છે, પણ શું આ તો હવે ભાઈ અમુક સારું કાર્ય કરવાનું આવે એટલે પછી બધું ભૂલી જવું પડે એમ.
હા, અને વાપરો મારી વાત, એ બધું જાજો. હવે સીધી વાત, અમે માફી માંગે ભાઈ કે ભૂલ થઈ ગઈ અમારી, તે તમારા અંગાત જે કરી
હા બરાબર. અને એ બદલ અમે તમને હરાજનું ખવડાયું.
આઢું હાથ નહીં જોડવા, હાથ ના જોડો.
હે
હવે અમે તો કાગ રહ્યા, કાગ અમે તમે હાથ જોડો હારા લાગો ભલા આદમી.
મારા હાથુને કોઈ ઘા કે તો ભલે મને આમ માથું પકડીને ફેરવી નાખું પડું.
હવે
દોત પાડી નાખું.
હા
ભોણા મારી વાત આપણો અમો શું વાત છે ખબર છે કે જો તમને તે દાડા તમે મને કાગ કહીને મને ને આ કાગનું બચ્ચું મુકાદ હે ખરો ખોટો એ દાડે તમે મને કાઢી મેલ્યો એટલે મેં આ અરજી ચોકન નાખી હતી માર હાળી જોડી અને આજ ઈને તમને ઓય મેલ્યા છે.
ના અમારે શું ભૂલ થઈ ગઈ દાદાની, બરાબર?
હા,
અમે એ બદલ અમે માફી માંગી એ બે બાપ બેટો, બરાબર?
હવે
એટલે પણ એમાં શું થયું કે એ દાડા માર હાળી મને સપનામાં આયા, એ દાડા હોદે સપનામાં આયા કે આ બે જણાને હું તમારા અહીંયા મેલ્યો જ, પણ તમે તમારા અપમાનનું બદલું પૂરેપૂરું લેજો.
હે હે
એટલે હવે માર ઈયાનો વચન હું ઓળંડું તો હું દુઃખમાં બેઠો.
હવે વાત સાચી છે તમારી, પણ એમાં કેવું છે ખબર છે કે આટલું જો તમે મારું વિચારો છો, હું તમારું વિચારું છું, બરાબર?
હા,
એટલે પછી ભલા મને એવું ના હોય.
વાત સાચી આઢું, પણ હું હાલ મારા હાળીનું જ વિચારું છું, કારણ કે એને મને પ્રેમથી કાગ કહેતો.
હારું હેડો, હવે જવા દે બધું. શું કરવાનું છે કો?
હા
વાણા અમુક કોઈ જાતું નહીં કરવાનું.
હા,
હું મોબાઈલ ચાલુ કરું હું કહું એટલું બોલી દો તમે.
એટલે શું બોલવાનું હે?
શું બોલવાનું છે?
હવે
અમે ના ના માફી માંગવાની છે. જો આ આ મોબાઈલ ચાલુ કરો એમ તારે. અને અમારી હા
ભાઈ અમારી ભૂલ થઈ ગઈ, અમે માફી માંગે છે.
આઢો એવું નહીં બોલવાનું.
તો
જો હું તમને શીખવાડું કેવું બોલવાનું છે કે મોબાઈલ ચાલુ કરો એટલે તમારે એમ કહેવાનું કે હું પોતે કૂતરો કાળો,
હા હા
હું કાળો કૂતરો, આટલું કહી દો મારા હું અપમાનનો બદલો વળી જાય આખું. બોલો આડો. અને તો હું તો હાલ આવું તમારી, મારે તો કોઈ રી નહીં, આ કાગળની રી હોતી છે.
આજુ મારી વાત, મારી આ તો આપણે કોઈને નથી કાક થાવું, કોઈને નથી કૂતરા થાવું, બરાબર? અને મને તો લ્યા સુકા લ્યા સુકા ફેરવી નાખો છો હે,
મોણા છો. હા, શું કા લડી?
આ બધું સુકા ફેરવી નાખો છો હે અમે.
પણ આઢો એમાં મારા શું છે કે મારા હાળી એ બોને એ દાડ મને એક રોટલો કરાવરાયો હતો કે કૂતરાને ખવડાવી દેજો હારો રોટલો, એરો રોટલો કૂતરાને ખવડાવો.
હે
અમારા તો કૂતરા સહી નહીં, તમે ભાડ્યું છે, ભાડ્યું છે કૂતરું.
હે
એટલે તમે બે જણા આશો તે મોટું મોટું ખો તો મારે વળી બધું પટી જાય.
હવે
અને મેં કીધું એટલું કહી દો.
આજુ તમારી
અને જો હબળો તોય તમને ના પુહાતો તમે તારા રસ્તો પડ્યો ઘેર જતા રહો.
ના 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 ના
હું શું કહું કાકા, શું કરશે હવે કહો?
હા અરે શું કરશે કે હવે મારે બધું હોડી વચ્ચે ઉપાડી છે, હવે શું કરશું?
કૂતરા
હે તો પછી જાણી
કોઈની બાજુને તોડ્યું, કૂતરા સીધા.
કૂતરા બીજું શું કરીએ?
કાકા જો હવે ઘેર જા તો મોત છે ને, હોય કારણ મોત છે એના કરતા હવે થઈ જ હેડ કો.
એ તો આપણે હવે થઈ જાય. હા શું અમે બોલીએ બરાબર, પણ તમે વિડીયો ના ઉતારતા એમ.
હા
હા હા, તમારે હવે બોલ નાખો ભાઈ, તમે કોઈ એમ
અમે તમારો અમે બોલીએ ને લો.
આઢો આડો આયો કાગ એ ડહ વાળો આવે. કાગ જે ધારે નહીં મેલે નહીં એના માળા જોડે રહીને કોક હેડે તો એરો 600 મેલતો હોય છે.
બનાવો, હા વિડીયો બનાવો, હા વિડીયો બનાવો તમે તાર.
અને આ તો ઘેર આયા છે. અને તો તમે તાર બે જણા હોય ભય બેસી દો
હા હા ભાઈ
આટલી હદે ન હોય હો.
તો ભાઈ આ રસ્તો પડ્યો. હું ચો તમે હરુપાન ને કહું છું આઢું હે હાથું બોલજો. મેં તમને લગીરે પ્રેશર કરી, તમારી 100 વખત ઈચ્છા હોય તો, ન કે તમે તાર ઘેર જતા રહો. આબરૂ વાલી હોય ઘેર જતા રહો,
ના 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 ના
ન હોય તો હું તમને આબરૂ વહીણ તો હાલ કરવાનો છું જ.
હા
કાકા તમે મોટા છો.
ઉતારો ઉતારો બીજું ઉતારો બીજું શું ભાઈ, મારા હાથુનું સારું થતું હોય તો પછી આપણે તો તૈયાર થાય આમ. એ
ભણાતું ભણાતું હા અમે હારી બચ્ચું હતું આડાનું એ દાડા આઢું.
એને શું કા બેહારો છે? હારું હાલો બે જાય.
આ તમારા વાટેલા પાથરા આડા આવે છે, બીજું કોઈ નહીં.
પણ મને હવે ખબર હોય તો હું એવું થોડું કરું ભલા મને.
હા, ભૂંગો ભૂંગો.
આઢો લ્યો હવે. હા, અરે મારા આઢો, હવે આઢું મારી વાત સાંભળો ભલા આદમી. હવે તે દાડ તમે લ્યો, તમે આડો હતા, કાગ હતા તમે, કાગ હતા તોય તમે ત્યારે કેવું કરતા હતા?
હે
કા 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 એવું કરતા હતા. તો અત્યારે તમને એટલું નહીં આવડે, તમને બધું આવડે. ગણી દો હડો ઝટ ઝટ, મેં મોડું થાય છે, મારે હાળી પાછો ઓખળ છે.
કઈજે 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 તું કઈજે
ઈ બદલે થઈ ગયું છે હારી બોલ.
તું કઈજે.
મને નહીં આવડતું કાકા, તમે.
હડો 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 હડો, ખટક રાખો.
હા,
કાકા કૂતરા.
આપણો પાડો નહીં. લ્યો, આ તો એ શંકરચાર ગાય ભૂંકે એવું તમે આપેલું બનો કૂતરું.
તમે એક વાર બોલજો.
આ તો હું તમાર જેવો નહીં. હું
કાકા બોલો કે પગ દુખે છે.
આ તો કોઈ ભાતા તો આવડે ને તમને, હવે ભાતા ઘણું આવડે એટલે ભાવો તમે તાર તો એને કોકને કડવા જતા હોય ને એવી રીતના.
આ તો પેલા પેલા પિત્તળ જેવું છું છે.
ભોણા ભાઈ તું ભાઈ
પેલા
બંને માં
પેલું
ભોણા ઘેર લઈ જવા હાથ નહીં. જો તમે તાર જતા રહો.
આ આ આ અમે ભજી લેવાનો. આ ઘયરો કૂતરો પડે છે.
હવે ભોણા
બાવ બાવ
વાહ વાહ, તું તો કમ્પ્લીટ કૂતરો હતો બોલ પેલા ભાવમાં.
કાકા, હા ઈ ખબર નહીં પણ હાલ બન્યો.
લે જી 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 જી
લ્યો હવે હવે આઢું, હવે મારી વાત સાંભળો. હમણાં આવતો રહો, તું હમણાં આવતો રહે. બેહો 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 બેહો.
હે,
હવે આપણે બે જણા આમ કેમેરામાં રહ, તમે બોલી દો કે
અને આ મારો આઢું છે, બરાબર છે, બરાબર છે.
હા બેહો બેહો.
હવે ત્યાં
આ બેહવાનો ટાઈમ નહીં.
અફેક તાર માયાન પાણી તો પાય, પાણી પાય, પાણી પાય. આ તો કાગન ઘરનું પાણી તો પીવી.
હવે મહા હવે ભૂલો.
હા, તમે આ ભૂલી જાજો બધું ને અમે ભૂલી ગયા બધું.
ભણા હવે અમે તો ભૂલશે ને, હારું જ બતાવશે 5 જણા.
કને
હવે
તે દાડ અમને લાગ્યું છે ને ખોટું તો અને હું આઈ નહીં બતાવે, તમારા ગામમાં બતાવશે.
નહીં, પટી ગયું, પટી ગયું.
હાલ ને સોટો સોટો હોય તો હાર હટ ચાલશે.
નહીં.
હા, આજ હોય તો હવે પાણી પાણી નથી પીવું અને હવે હાડો તમે, કારણ કે હવે
હેડો હેડો.
મોડું થાય છે અને મુહૂર્ત જ આવે.
મોડું થઈ ગયું છે.
હવે આવી ભૂલ તો નહીં થાય ને કદી?
બરાબર છે. ના ના ના, હવે નહીં થાય, હવે નહીં.
કદી ના થાય, નહીં થાય કદી.
હા
આ ઓફર છે એટલી ભૂલ નહીં થાય.
હા હા, બરાબર છે.
બસ ચાલ લ્યો હાડો.
હા, મારું પોંથો પાટણ. હા.